પાલેજ ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સ્વચ્છતાનો રંગ થઈ મુખ્ય બજારમાંથી પસાર થઈ ગ્રામ પંચાયત ખાતે સમાપન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રાનું પ્રસ્થાન જિલ્લા સદસ્ય મલંખાન પઠાણના હસ્તે યોજવામાં આવ્યું હતું રેલીમાં જયરાજસિંહ પરમાર બીજેપી તાલુકા સંગઠન પ્રમુખ ઉપપ્રમુખ તાલુકા સંગઠન વીરેન્દ્રસિંહ ગોહિલ ઉપપ્રમુખ કુણાલ પટેલ

પટેલ આંગણવાડી બહેનો પાલેજની શાળાઓના વિદ્યાર્થીઓ શિક્ષક ઉપસ્થિતિમાં તાલુકા સદસ્ય સલમાન બેન પઠાણ તેમજ અનસુયા વસાવા ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચે શબીરે પઠાણ તમામનું સ્વાગત કર્યું હતું અલ્પાહાર સાથે પીવાના પાણીનું વિતરણ કરાયું હતું સ્વતંત્ર દિવસ પર્વ પૂર્ણ યાત્રા તેરમી ઓગસ્ટે પાલેજ ગામ પંચાયતથી લઈ ને હાઈવે સુધી ને હાઈવેથી લઈને પાલેજ ગામ પંચાયત સુધીનું આયોજન પાલેજ ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ જિલ્લા પંચાયત સદસ્ય તાલુકા સભ્ય સભ્યોએ ભેગા મળીને એક આયોજન બનાવ્યું એ આયોજનમાં ઘણી ખરી પબ્લિક ગામના લોકોનો સપોર્ટ મળેલો છે બહુ મોટી રેલી યાત્રાની રહેલી છે અમારી સાથે પાલેજના પીઆઈ સાહેબ પ્રમુખ મોહિતભાઈ ગુનારભાઈ આ બધા અમારી સાથે સાથે રહ્યા હતા અને આ યાત્રાનું અમો ફૂલ ભૂલ જોશમાં મોટું સંગઠન કરી મોટી પબ્લિક કરી અને એનું પૂર્ણ કરેલું છે નરેન્દ્ર મોદી સાહેબને જે નરેન્દ્ર મોદી સાહેબનું જે સંકલ્પ હતું કે ભાઈ આપણે મોટેમાં મોટી તિરંગા યાત્રા કાઢીએ એ સંકલ્પ પૂરું કરવા માટે અમે લોકોએ બધાએ ભેગા મળી આ યાત્રા પૂર્ણ કરેલી છે અને આ યાત્રામાં ઘણું થોડું સંગઠન મને કામ માટે મળેલું છે તે બદલ ગામ લોકોનો ખૂબ આભાર માનીએ છીએ